જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે અમદાવાદની અંદર ચંડોળાની અંદર તમને ખબર છે કે ડિમોલેશનની પ્રક્રિયા છે એ ઘણા ટાઈમથી હાથ ધરાઈ છે. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે અમદાવાદના ચંડોળા વિસ્તાર છે ત્યાં તળાવની અંદર EWS 2 પ્રકારના જે આવાસ છે એ બનાવવામાં આવશે અને આ હેઠળ લોકોને ઘર છે એ ફાળવવામાં આવશે. હવે આ ફોર્મ છે એ કઈ રીતે ભરવાનું છે, કોણ આની અંદર લાભ લઈ શકે છે અને આ ફોર્મની અંદર કેટલી કિંમતની અંદર ઘર મળશે, મહિને કેટલા રૂપિયા ભરવાના છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો અમદાવાદના ચંડોળાની અંદર ઘર વિહોણા લોકો છે એના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઘર રહેવાની પણ વ્યવસ્થા કરી છે. મ્યુનિસિપલ કોર્પોરેશને અલગ અલગ શેલ્ટરની અંદર હોમની વ્યવસ્થા કરી છે. એથી જેટલા મકાન તૂટ્યા છે તેમને EWS 2 હેઠળ મકાન છે આપવામાં આવશે અને જ્યાં સુધી એમને મકાન ન મળે ત્યાં સુધી શેલ્ટર હોમ છે એમાં રાખવામાં આવશે. એટલે કે જે લોકોના ઝૂંપડાઓ અને ઘર છે એ ડિમોલેશનની પ્રક્રિયામાં તૂટ્યા છે અને જે સાચા લોકો છે એમને અત્યારે શેલ્ટરની વ્યવસ્થા કરી અને શેલ્ટરની અંદર રાખવામાં આવ્યા છે. ટૂંક સમયની અંદર જ્યારે EWS પ્રકારના આવાસ બની જશે ત્યારબાદ આ લોકોને આવાસ છે એ ફાળવવામાં આવશે. એકદમ સસ્તા ભાવે આ આવાસ છે એ આ લોકોને મળશે. જેમના પણ ઝૂંપડા તૂટ્યા છે તેવા ભારતીયોને આ મકાન છે મળશે એવું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જાહેરાત કરી છે. હવે શહેરના જે દાણી લીમડા વિસ્તારની અંદર આવેલ ચંડોળા તળાવની અંદર ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓને ખદેડવાની, તેમ સાથે ચંડોળા તળાવની આસપાસ વસતા 8000 જેટલા જે ઝૂંપડાવાસીઓ છે એના વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ગરીબ આવાસ યોજના હેઠળ મકાન છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફાળવવામાં આવશે. હવે તબક્કાવાર રીતે આ જે દબાણો છે એ દૂર કરવામાં આવશે. ચંડોળા તળાવ છે એને ઝૂંપડપટ્ટી મુક્ત કરવા માટે ઝૂંપડપટ્ટીવાસીને EWS મકાન ફાળવવા અંગે સ્ટેન્ડિંગ કમિટીની અંદર મંજૂર કરેલા ઠરાવની અંદર અગાઉ ચંડોળા વિસ્તારમાં રહેનાર લોકોને જ આ યોજનાનો લાભ મળશે તેવી મહત્વની જોગવાઈ છે એ પણ કરવામાં આવી છે. તાજેતરના વર્ષોમાં ચંડોળાના કિનારે ઝૂંપડા બનાવી અને રહેતા હશે તેમને આવાસ નહીં મળે અને ત્યાંથી ખસેડવામાં આવશે.
આ ઠરાવ મંજૂર કરી તે અંગે રાજ્ય સરકારની મંજૂરી છે એ મેળવવામાં આવી અને ડ્રોન મારફતે સર્વે કરવામાં આવ્યો અને ત્યારબાદ જાણવા મળ્યું કે ચંડોળા તળાવની અને તળાવની ફરતે આશરે 2.50 લાખ ચોરસ મીટર જમીન છે, એની અંદર દબાણ છે અને તબક્કાવાર રીતે આ દબાણ છે એ દૂર કરવામાં આવ્યું છે. જે લોકોના ઝૂંપડાઓ તૂટ્યા છે, ઘર તૂટ્યા છે, જે ભારતીય છે એ લોકોને આ ઘર મળશે અને ઝૂંપડપટ્ટીમાં EWS મકાન માટે દાણી લીમડા વોર્ડમાંથી જ ફોર્મ છે આપવામાં આવશે. આ ફોર્મ છે એ કોઈ પણ ભરી શકશે નહીં. જે લોકો આના લાભદાયક છે, જે લોકોને લાભ મળવાપાત્ર છે એ લોકો આના ફોર્મ છે ભરી શકે. સામાન્ય રીતે AMC દ્વારા EWS મકાન માટે ઓનલાઈન ફોર્મ છે એ પણ જારી કરવામાં આવે છે, પરંતુ ચંડોળા માટે ફોર્મ છે એ રૂબરૂ ઓફિસ પરથી લેવાના છે. ફોર્મ લેવાની છેલ્લી તારીખ છે એ 31 May છે. પરંતુ ચંડોળાના ઝૂંપડવાસીઓને વિકલ્પ આપવામાં કોઈ ગેરરીતિ ન થાય તે હેતુસર હવેથી વોર્ડની અંદરથી મેન્યુઅલ ફોર્મ છે એ આપવામાં આવશે. આની અંદર ફોર્મ ભરવા માટે અને ત્યારબાદ કિંમતની આપણે વાત કરીએ તો 3 લાખ રૂપિયા કિંમત છે અને જાણકારી મુજબ 30,000 રૂપિયા પર મંથનો હપ્તો છે એ પણ રાખવામાં આવ્યો છે. હવે ખોટા લોકો પણ આનો લાભ ન લે તે માટે પુરાવાનું પણ પોલીસ વેરિફિકેશન છે કરવામાં આવશે. ચંડોળા તળાવ અને પરિસરની અંદર રહેતા ફક્ત ભારતીય નાગરિકત્વના પુરાવા ધરાવતા જે લોકો છે એને વિકલ્પ આપવામાં આવશે. બાંગ્લાદેશીઓ માટે આ સ્કીમ છે એ નથી. ચંડોળાની અંદર વર્ષોથી બાંગ્લાદેશીઓ રહેતા હોવાના ઘણા બધા આક્ષેપો આવ્યા હતા અને રાજકીય આગેવાનોના લેટરપેડના આધારે જાત જાતના પુરાવા ઊભા કરી લીધા હોવાની આશંકા મામલે પણ ઘણું બધું સ્પષ્ટતા છે. બાંગ્લાદેશીઓ આ યોજનાનો લાભ ન લઈ જાય તે માટે જે લોકોને મકાન મેળવવા માટે પુરાવા રજૂ કરશે તેનું પોલીસ વેરિફિકેશન છે એ પણ કરવામાં આવશે અને 7 ઝોનની અંદર આ આવાસનું કાર્ય છે એ ચાલુ છે અને ટૂંક સમયની અંદર આવાસ ફાળવવામાં આવશે. જે ઝૂંપડાપટ્ટીવાસીઓ છે એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવા માટે EWS હેઠળ બનતા મકાન ફાળવવાનો નિર્ણય છે લેવાયો છે. 3 લાખ આવક ધરાવતા ઝૂંપડવાસીઓને શહેરના સાતેય ઝોનની અંદર EWS હેઠળ બની રહેલા મકાનમાં વિકલ્પ છે એ આપવામાં આવશે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.